તો પાટણ જિલ્લામાં નગરપાલિકાની બેદરકારીના કારણે ભારે વરસાદ પડતા લોકોનો આક્રોશ વધ્યો છે. ભારે વરસાદના કારણે રસ્તા ઉપર જતા વાહનો તથા ચાલકો ચાલતા લોકોને જવામાં તકલીફ પડી. વરસાદના કારણે રસ્તાઓ બ્લોક થયા છે. લોકોનું એવું કહેવું છે કે નગરપાલિકાના ચીફ ઓફિસર કોઈ કામધરી હાથ ધરતા નથી. તો તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યોમાં ઠેર ઠેર પાણી ભરાતા નાના બાળકો પણ તકલીફમાં પડી ગયા છે.
પાટણ શહેરમાં નજીવા વરસાદના કારણે આજે ચારે બાજુ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. પાટણ શહેરનો મુખ્ય પ્રવેશદ્વાર એવા રેલવે ગરનાળાથી પીએમ હાઈસ્કૂલ, ગુંગળી તળાવ, ગરબુ ભૂમિ સોસાયટી, આ તમામ જગ્યાએ ઠેર ઠેર પાણી ભરાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસર કોઈનો ફોન ઉપાડતા નથી. નગરપાલિકાના ચીફ ઓફિસર કોઈને કામ કરવું નથી, ફક્ત વાતો કરવી છે, ધતિંગ કરવા છે. આજે પાટણની દશા જોવે તો ખબર પડે જો આ બેન કેવી પરિસ્થિતિમાં જઈ રહ્યા છે. આ બેનને આ સાધુ મહાત્મા જુઓ તમે, આ પાટણની પરિસ્થિતિ. આ નાના ભૂલકાઓ, આ નાના ભૂલકાઓ જો આ બેન ઓફિસથી બહાર નીકળે તો ખબર પડે કે પાટણની પરિસ્થિતિ શું છે. નગરપાલિકાના પ્રમુખશ્રી બેની પાસે હુકમથી કામ કરવાને બદલે માસી કહીને સંબોધન કરે તો આ પાટણની દશા શું થશે, મારી પાટણની પ્રજાને પૂછવું છે.